સાધુ બાબાએ મને નશીલું દૂધ પાયું અને તેની બે સેવિકાએ મારા આખા શરીર ઉપર સુગંધિત તેલની માલિશ કરી. પછી બાબાજી બોલ્યા કે હવે મારે તારી અંદરનો કચરો સાફ કરવો પડશે. તેણે તેની ધોતી ઉતારીને દોરી ઉપર લટકાવી દીધી. તેનો ચીપિયો જોઈને મને ખૂબ જ ડર લાગ્યો અને પછી મારી સાડીને દૂર ફેંકીને બાબાજી ચીપિયો લઈને મારી નજીક આવ્યા. મિત્રો, મારું નામ મોના છે અને હું બત્રીસ વર્ષની મહિલા છું. મારા લગ્ન થઈ ગયેલા છે. મારા પરિવારમાં મારા પતિ, જેનું નામ નીરજ છે, અને મારી છોકરી મેઘા અને મોક્ષિતા, એટલા લોકો રહીએ છીએ. મારા લગ્નને તેર વર્ષ થઈ ગયા છે. મારો પરિવાર સામાન્ય મિડલ ક્લાસ પરિવાર છે. મારા પતિ એક પ્રાઇવેટ કંપનીની અંદર નોકરી કરતા હતા, પરંતુ થોડા સમયમાં નોકરીમાંથી રજા આપી દેવામાં આવી. મારા પતિ અત્યારે કામ ગોતી રહ્યા હતા, પણ કોઈ કામ મળતું નહોતું. તેણે ઘણી જગ્યાએ ટ્રાય કરી, પણ કોઈ જગ્યાએ સફળતા ન મળી. એટલા માટે અમારા ઘરે અવારનવાર ઝઘડા શરૂ થઈ ગયા. ઘરમાં પૈસાની ખૂબ જ તંગી હતી. આમ તો મિત્રો, હું જોવામાં ખૂબ જ સુંદર હતી. જે કોઈ મને જોઈ લે તેનું દિલ મારી ઉપર આવી જતું. એક દિવસ હું શાક માર્કેટની અંદર શાકભાજી લેવા માટે ગઈ તો મેં ત્યાં એક જાહેરાત જોઈ. તે કોઈ સાધુ બાબાના નામથી હતી. લોકો કહેતા હતા કે આ આ સાધુ બાબા બધી સમસ્યાનું નિવારણ કરે છે. મેં ઘરે જઈને મારા પતિને સાધુ બાબા વિશે વાત કરી. મારા પતિ આ બધી વાતોમાં વિશ્વાસ નહોતા કરતા. તેણે મને કહ્યું, તારે જવું હોય તો જા, પણ મને આની અંદર વિશ્વાસ નથી અને હું તને ના પણ નથી પાડતો. હવે ઘરની હાલત ખૂબ જ ખરાબ હતી એટલે હું ત્યાં જવા માંગતી હતી. મને આશા હતી કે તે સાધુ બાબા અમારા ઘરની તકલીફ દૂર કરશે. બીજે દિવસે સવારે સ્નાન કરીને અને સુંદર મજાની સાડી પહેરીને હું સાધુ બાબાના આશ્રમે ગઈ. તે બાબા જોવામાં પિસ્તાલીસથી પચાસ વર્ષના લાગી રહ્યા હતા. તેની આજુબાજુ ઘણા બધા ભક્તો બેઠા હતા. બાબાની બંને બાજુ બે છોકરીઓ, તેની ઉંમર લગભગ પચીસ વર્ષની હશે, તે ગુલાબી સાડી પહેરીને ઊભી હતી. બાબા ભગવાન અને વિચિત્ર શક્તિની વાતો કરી રહ્યા હતા. હું પણ શાંતિથી બેસીને સાંભળવા લાગી. અને જ્યારે સત્સંગ પૂરો થયો ત્યારે બધા એક પછી એક તે બાબાને મળવા જવા લાગ્યા. અને જ્યારે હું તેની પાસે પહોંચી ત્યારે સાધુ બાબાએ મને હસતા હસતા આશીર્વાદ આપ્યા અને બોલ્યા, દીકરી, તારા માથા ઉપરની રેખા બતાવે છે કે તું ખૂબ જ મુશ્કેલીથી પસાર થઈ રહી છે. મને જણાવ, તને શું તકલીફ છે? હું આજે તારા બધા કષ્ટ દૂર કરી દઈશ અને તારું કલ્યાણ કરીશ. હું કાંઈ બોલું તે પહેલા બાબાએ કહ્યું કે તું સેવિકા સાથે જા અને થોડી રાહ જો.
હું બાજુમાં બેસીને તેની રાહ જોઈ રહી હતી. બધા ભક્તો બાબાના દર્શન કરીને જતા રહ્યા એટલે બાબાએ મને તેની પાસે બોલાવી. બાબાની સાથે તેની સેવિકાઓ પણ હતી અને એક શિષ્ય પણ હતો. તેણે ધોતી પહેરેલી હતી. બાબાએ મને તેની સામે બેસાડી અને પૂજા કરવા લાગ્યા. તે મંત્ર જાપ કરી રહ્યા હતા અને તેની સેવિકા પાછળ દીવો લઈને ઊભી હતી. સાધુ બાબાની આંખો બંધ હતી. તે તેના હોઠ હલાવી રહ્યા હતા. એવું લાગતું હતું કે તે મનમાં ને મનમાં મંત્ર જાપ કરી રહ્યા છે. પછી સાધુ બાબા અને મારી સામે એક નજરે જોઈ રહ્યા અને ધીમે ધીમે બોલ્યા, જેનો ડર હતો તે જ થયું. દીકરી, તારી જન્મ કુંડળીમાં દોષ છે અને એટલા માટે તમારા પરિવારમાં વિકાસને લઈને અડચણ આવી રહી છે. તેની માટે યજ્ઞ કરવો પડશે અને પૂજા કરવી પડશે. બાબાની વાત સાંભળીને હું ગભરાઈ ગઈ. મેં તેની સામે હાથ જોડ્યાને કહ્યું, બાબા, હું બધું કરવા માટે તૈયાર છું. ત્યારે બાબાએ કહ્યું, આવતીકાલે તું સ્નાન કરીને નવા વસ્ત્ર પહેરીને અને માથા ઉપર સિંદૂર અને મંગલસૂત્ર પહેર્યા વગર આવજે. આવતીકાલે સવારે દસ વાગ્યે આપણે પૂજા શરૂ કરીશું અને એક વાત યાદ રાખજે, આ પૂજા વિશે કોઈને બતાવવાનું નથી, નહીતર વિઘ્ન આવશે. મેં બાબાના આશીર્વાદ લીધા અને ત્યાંથી ઘરે આવી ગઈ. આખી રાત હું સુવા ન પામી અને હું વિચારતી રહી કે મારી કુંડળીમાં એવો તો કેવો દોષ હશે જેને લીધે મારા ઘર ઉપર મુસીબત આવી ગઈ અને હવે આ મારે સુધારવી જ પડશે. સવારે વહેલા ઊભા થઈને મેં મારા પતિને નાસ્તો આપ્યો અને છોકરાઓને સ્કૂલે મૂકીને પાછી ઘરે આવી. ઘરે આવીને જલ્દી જલ્દી કામ પૂરું કર્યું અને હું સ્નાન કરવા જતી રહી અને નીચે સફાઈ પણ કરી નાખી. હું લાલ રંગની નવી સાડી પહેરીને તૈયાર થઈ અને સાધુ બાબાના આશ્રમે જતી રહી. આજે આશ્રમમાં કોઈ નહોતું, કારણ કે બાબાના શિષ્યોએ બધાને ફોન કરીને જણાવી દીધું હતું કે આજે આશ્રમમાં એક અલગ પૂજા છે, એટલા માટે બાબા કોઈને નહીં મળે. જ્યારે હું ત્યાં પહોંચી તો બાબાની સેવિકાઓએ મને અંદર જવાનો રસ્તો બતાવ્યો અને એક મને સાથે આવીને અંદર લઈ ગઈ. રૂમની અંદર એક બેડ હતો અને બેડની બાજુમાં જ બાબાએ યજ્ઞ કરવાની તૈયારી કરેલી હતી. મને લાગ્યું કે બાબા અહીંયા જ પૂજા કરતા હશે અને અહીંયા જ સાંજે સૂઈ જતા હશે. હું હજી વિચારી રહી હતી ત્યારે બાબાની શિષ્ય બોલી, તમે બિલકુલ બરાબર જગ્યાએ આવ્યા છો.
આજે બાબા તમારી બધી ઈચ્છા પૂરી કરી દેશે. બાબાની પાસે મોટી શક્તિ છે. તમે અહીંયા પૂજા માટે બેસો, અમે હવે બહાર જઈએ છીએ. અને હા, ત્યાં કોઈને બતાવ્યું તો નથી ને કે તું અહીંયા આવી છો? મેં માથું હલાવીને ના પાડી. બાબાએ મને બેસવા માટે કહ્યું. હું તેની સામે બેસી ગઈ. બાબા મંત્ર બોલીને આગની અંદર ઘી નાખી રહ્યા હતા. થોડી વાર આમ જ ચાલ્યું જ્યારે એક સેવિકા બહારથી દૂધનો ગ્લાસ લઈને આવી અને દૂધનો ગ્લાસ બાબાજીને આપ્યો. બાબાજીએ દૂધ થોડુંક આગમાં નાખ્યું અને વધેલું દૂધ મંત્ર બોલીને મને પીવા માટે કહ્યું, આ દૂધ પીવાથી તારી આત્મા શુદ્ધ થઈ જશે. મને ડર લાગી રહ્યો હતો, પરંતુ મેં ડરતા ડરતા દૂધનો ગ્લાસ હાથમાં લીધો અને એક જ વારમાં હું બધું દૂધ પી ગઈ. દૂધ પીધા પછી મને થોડુંક અજીબ લાગવા લાગ્યું. મને અચાનક નશો ચડવા લાગ્યો અને મારી આંખોમાં અંધારા આવી ગયા. હું બેહોશ જેવી થઈ ગઈ અને ત્યાં જ પડી ગઈ. મને બધી ખબર તો હતી, પણ હું વિરોધ કરી શકતી નહોતી. હું બધું જ મહેસૂસ કરતી હતી કે બે ચાર લોકો મને ઉપાડીને બેડ ઉપર મૂકે છે. પછી બાબાએ તેને બહાર જવા માટે કહ્યું. સેવકો બહાર ગયા પછી બાબાએ અંદરથી દરવાજો બંધ કર્યો અને પછી બાબા મારી પાસે આવ્યા અને તેણે મારી સાડીનો પલ્લુ ખેંચીને હટાવી લીધો અને હાથ ફેરવવા લાગ્યા. મને લાગ્યું કે તે કોઈ મંત્ર બોલે છે. પછી તેણે સાડી અલગ કરી. મને ખૂબ જ શરમ આવી રહી હતી, પણ હું નશીલા દૂધને લીધે કંઈ બોલી શકતી નહોતી. મારી ધડકન તેજ થઈ ગઈ હતી અને મારો શ્વાસ ઉપર નીચે થઈ રહ્યો હતો. ત્યાં અચાનક બે સેવિકા અંદર આવી અને મારા શરીર ઉપર સુગંધી તેલની માલિશ કરવા લાગી. બાબાજી મારી પાસે બેસી ગયા અને મારી હાલતને જોઈ જોઈ રહ્યા હતા. તે મને કહી રહ્યા હતા કે તું એકદમ શાંત થઈ જા અને પૂજાનો આનંદ લે. હું બધી તારી પરેશાની દૂર કરી દઈશ, પણ પહેલા તારે શરીરને શુદ્ધ કરવું પડશે. તેલની સુગંધથી આખો રૂમ સુગંધિત થઈ ગયો હતો. થોડી વાર પછી બાબા બોલ્યા, હવે દીકરી, તને કેવું લાગે છે? હું કાંઈ બોલી ન શકી. હું મનમાં ને મનમાં વિચારતી હતી કે મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે. અહીંયા આવીને હવે જવા જવાનો વિરોધ કરીશ તો આ લોકો મને મારી નાખશે. હું અહીંયાથી ભાગી જવા માંગતી હતી, પણ નશાની હાલતમાં હું કાંઈ કરી શકું તેમ નહોતી. બાબાએ કહ્યું, શાબાશ પુત્રી, તું પૂજાની અંદર સરસ રીતે ભાગ લઈ રહી છે, પણ હવે સમય આવી ગયો છે કે હું તારા અંદરની ગંદકીને સાફ કરું.
તું મનથી ઉપરવાળાને યાદ કર. અને પછી બાબાજીએ પોતાની ધોતીને એક દોરી ઉપર ટીંગાડી દીધી. હું તેને જોઈને ખૂબ જ ડરવા લાગી અને હું ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે કોઈ એવો ચમત્કાર થાય કે હું બચી જાઉં અને મારી સાથે અનર્થ ન થાય. ત્યાં અચાનક બહારથી મને મારા પતિનો અવાજ સંભળાયો. તે બાબાજીના શિષ્યને કહી રહ્યા હતા કે મારી પત્ની અંદર છે, તેને જલ્દીથી બહાર કાઢો, નહીતર હું આખા ગામને અને પોલીસને ભેગું કરીશ. હું હમણાં જ ફોન કરીને બધાને બોલાવીશ. બહારથી અવાજ સાંભળીને બાબાજી ફરી વખત ધોતી લપેટીને હવનની સામે બેસી ગયા અને બાબાજીના શિષ્યો અંદર આવ્યા અને મને બહાર લઈ ગયા. થોડી વાર પછી બાબાજી પણ બહાર આવ્યા અને મને કહ્યું, દીકરી, પૂજા સારી રીતે પતી ગઈ. હવે તારી કુંડળીના બધા દોષ દૂર થઈ ગયા અને તારું કામ પણ પૂરું થઈ ગયું. જતા જતા એક કિલો લાડવાનો પ્રસાદ ચડાવીને જજે. મારા પતિ આશ્રમેથી લઈને મને ઘરે લાવ્યા. ઘરે જઈને મેં ભગવાનનો ખૂબ ખૂબ આભાર માન્યો. જો તે સમયે મારા પતિ ત્યાં ન આવ્યા હોત તો ન જાણે મારી સાથે શું થાત. મિત્રો, આ નાની એવી વાર્તા તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સની અંદર એક નાની એવી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જતા પહેલા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત કાલ્પનિક હતી અને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી હતી. ધન્યવાદ મિત્રો.